નમસ્કાર, વિડીયો એડિટિંગ કોર્સના આ ત્રીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. જો અગાઉના વિડીયો આપે જોયા ના હોય તો અગાઉના વિડીયો યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. આજે શીખવા જઈ રહ્યા છીએ એ આપણે એ શીખવાના છીએ કે જ્યારે આપણે ટેક્સ્ટ આપીએ છીએ, જ્યારે કોઈ ઇમેજ આપીએ છીએ તો એને કીથી એનિમેશન કઈ રીતે આપી શકાય. બીજું આપણે શીખવાના છીએ કે જે આપણે ફોટો અથવા વિડીયો એડ કરી છે તો એનું બેકગ્રાઉન્ડ કઈ રીતે ચેન્જ કરી શકાય. તો ફટાફટ આપણે વાત આપણે ચાલુ કરીએ. સૌપ્રથમ હું અહીંયા કોઈ પણ એક બ્લેન્ક એડ કરી દઉં છું. ઓકે, મેં અહીંયા બ્લેન્ક એડ કર્યું છે. હવે પહેલાં તો જે આ બેકગ્રાઉન્ડ જે છે એને હું કલર ચેન્જ કરીશ. તો અહીંયા હું પહેલાં બેકગ્રાઉન્ડની અંદર ક્લિક કરી અને એક કલર હું ચેન્જ કરીશ. ફોર એક્ઝામ્પલ કે મેં એક આ બેકગ્રાઉન્ડનો કલર એડ કરી દીધો છે. હવે હું ટેક્સ્ટ, ઇમેજ અને એનાથી હું કી આપીને હું અલગ અલગ એનિમેશન આપીશ. તો સૌપ્રથમ મારે અહીંયા ઇમેજ કોઈ પણ એડ કરવું છે તો હું અહીંયા એક ઇમેજ એડ કરી દઈશ. એક ઇમેજ હું અહીંયા લઈ લઉં છું. જે સાઇઝમાં જોઈ, જે ફ્રેમમાં જોઈ એ રીતે તમારે અહીંયા સેટ કરી દેવાનું. સેટ કર્યા પછી અહીંયા જે કટ આઉટ એક ઓપ્શન છે એની ઉપર જેવું તમે ક્લિક કરશો અને અહીંયા કટ આઉટના ઓપ્શન ઉપર જશો તો એ જે બેકગ્રાઉન્ડ જે છે એ ઓટોમેટિક કટ થઈ જશે અને તમે જોઈ શકો છો કે એ જે ફોટોગ્રાફ જે છે એનું બેકગ્રાઉન્ડ જે છે એ રિમૂવ થઈ ગયું છે. તો હું અહીંયા પહેલાં સેટ કરી દઈશ. ઓકે, તો પહેલું કામ એ થયું કે જે આપણે ઇમેજ એડ કરી છે એનું બેકગ્રાઉન્ડ આપણે રિમૂવ કરી દઈશું અને આની જે સાઇઝ જે છે એ આપણે આ પૂરા બેકગ્રાઉન્ડ સુધી આપણે લઈ લઈશું અને અહીંથી યસ કરી દઈશું. હવે શું કરવું છે કે મારે ટાઇટલ આપવું છે. જેમ કે યુટ્યુબ ચેનલનું હું ટાઇટલ આપું છું અથવા તો કોઈ પણ ટાઇટલ આપી શકું છું. જેમ કે હું અહીંયા લખી આપું છું ચેનલનું નામ. ઓકે, અહીંયાથી મારે જે ફોન્ટ જોઈએ છે એ ફોન્ટ અને જે ટેક્સ્ટનો કલર છે એ કલર જોઈએ છે એ હું અહીંયાથી આપી દઉં છું. ઓકે, તમે જોઈ શકો છો કે મેં અહીંયા આપી દીધું છે. ઓકે, હવે જો હજી મારે કંઈ એડ કરવું છે તો હું પણ એને એડ કરી શકું છું. ઓકે, આને પણ હું અહીંયા સુધી લઈ લઉં છું. હજી મારે કંઈક એડ કરવું છે. હવે જો અત્યાર સુધી આપણે શું કરતા હતા કે જે પણ લખાણ છે એને આપણે શું આપતા હતા, ઇફેક્ટ અથવા એનિમેશન. તો જેનાથી શું થતું હતું કે જે ટેક્સ્ટ છે એ અલગ એનિમેશનથી અહીંયા આપણને શો થતું હતું. પણ આને આપણે અલગ રીતે આજે જોવાના છીએ. હવે જુઓ, જે ઇમેજ છે એ ઇમેજને આપણે અલગ રીતે કી આપશું, Edit Info અને સબસ્ક્રાઈબ, આ ત્રણને આપણે અલગ એનિમેટ આપશું. હવે જો અહીંયા પહેલાં પાઇપ એટલે કે પીઆઈપી ઉપર જેવું ક્લિક કરીશ ને ઇમેજને મારે સિલેક્ટ કરવાનું છે અને એ ઇમેજને સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા લઈ લેવાનું. કોઈ પણ રીતે તમે કોઈ પણ જગ્યાએ આને એડ કરી શકો છો. ફક્ત યાદ રાખવાનું છે કે આને કી કઈ રીતે આપવાની છે. અહીંયા પ્લસનું જે આઇકોન છે એને કી કહેવાય. એને જ્યારે હું એની ઉપર ક્લિક કરીશ અને જેટલી સ્પીડમાં હું અહીંયા આવી રીતે આગળ લઈશ, જેટલી સ્પીડમાં, જેટલું સ્લો લીધું ને એટલું જ ઇમેજ તમારું જે છે એ તમને કીથી એનિમેટ જોવા મળશે. હવે પેલું કામ શું કર્યું તો કી આપ્યું, પછી આને સ્ક્રોલ કર્યું અને આ ઇમેજને મેં અહીંયા સેટ કરી દીધું. ઓકે, હવે જો હવે તમે ચિત્રમાં જોઈ શકો છો કે કઈ રીતે જે ઇમેજ છે એ તમને અહીંયા જોવા મળે છે. તમે જોઈ શકો છો કે જે ઇમેજ છે એ આવી રીતે એનિમેટ થઈને આવ્યું છે. હવે જો એવી જ રીતે આપણે અહીંયા જે Edit Info જે ટેક્સ્ટ આપ્યું છે એ ટેક્સ્ટને પણ આપણે એનિમેટ આપી દઈએ. હવે જુઓ, આજે એડિટ લખ્યું છે એને પણ મારે કીથી એનિમેશન આપવું છે. હવે હું શું કરીશ, પહેલાં આ જે ટેક્સ્ટ જે છે એને હું કોઈ પણ જગ્યાએ રાખી શકું છું. એવું જરૂરી નથી કે આવી રીતે જ આવે અથવા નીચેથી અપ આવે, અપથી ડાઉન, ડાઉનથી up, right to left, left to right, તમે જેવી રીતે એડજસ્ટ આને કરો એવી રીતે તમને એ અહીંયા એનિમેટમાં જોવા મળશે. અત્યારે મારે શું કરવું છે કે right to sorry left to right મારે એડ કરવું છે. તો હવે આને કી આપી દઈશ અને કી આપ્યા પછી હું આવી રીતે આને સ્ક્રોલ કરીશ અને આ જે ટેક્સ્ટ જે જે છે એને પણ હું આવી રીતે એડ કરી દઈશ. હવે આપણે જોઈ શકીએ છીએ કે આ કઈ રીતે વર્ક કરે છે. તમે જોતા હશો કે ઘણા બધા વિડીયોની અંદર આવી રીતે એનિમેટ આવતું હશે. જો જેટલું મેં સ્લો કર્યું છે ને એટલા માટે અહીંયા સ્લો આવે છે. ઓકે, હવે જો હવે આપણે જે સબસ્ક્રાઇબ નાવ લખ્યું છે એને પણ આપણે શું કરવું છે, એનિમેટ આપવું છે. તો એને બીજી રીતે આપણે આપણે ડાઉન ટુ અપ આપીએ. ઓકે, તો અહીંયા હું પ્લસનું આઇકોન ક્લિક કરી દઉં અને આવી રીતે આવી રીતે આવી રીતે હું કરું છું અને અહીંયા તમે જોઈ શકો છો અને આને મેં અહીંયા ઉપર મૂકી દીધું. હવે જુઓ, રાઈટ, તમને કંઈક અલગ રીતે અહીંયા એનિમેશન તમને જોવા મળતું હશે. તો ઘણી વખત તમે જોતા હશો કે આવી રીતે એનિમેટ આવતું હશે તો તમને એવું લાગે કે કઈ રીતે આવે, તો સો સિમ્પલ છે. હજી આપણે એને ફૂલ સ્ક્રીન કરી અને આપણે એને ચેક કરી લઈએ છીએ.
ઓકે, તો આવી રીતે આપણે કીનો ઉપયોગ કરી અલગ અલગ એનિમેશન આપણે આપી શકીએ છીએ. ચલો, મેં એક બેકગ્રાઉન્ડ લઈ લીધું છે બ્લેન્ક. હું આનો બેકગ્રાઉન્ડનો જે કલર છે એ હું ચેન્જ કરી નાખું છું. હું આ કલર એટલા માટે રાખું છું કે આની ઉપર જે આપણે ઇમેજ કે ટેક્સ્ટ આપીએ તો એ આપણને સારી રીતે જોવા મળે. હવે કરવું છે શું, કોઈ પણ વિડીયો છે તો એ વિડીયોનું જે બેકગ્રાઉન્ડ છે આપણે એ બેકગ્રાઉન્ડને આપણે શું કરવું છે, ચેન્જ કરવું છે. તો વિડીયોનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરવા માટે તમારે શું કરવાનું કે અહીંયા પીઆઈપી ઉપર જઈને કોઈ પણ જે વિડીયો છે એ વિડીયો તમારે અહીંયા એડ કરી દેવાનો છે. જેમ કે આ વિડીયો હું અહીંયા એડ કરી દઉં છું, એનો એનું બેકગ્રાઉન્ડ પણ તમે જોઈ શકો છો કે કંઈક અલગ રીતે છે. તો આમાં કરવાનું શું, આવી જ રીતે અહીંયા સિલેક્ટ કરી અને કટઆઉટના ઓપ્શન ઉપર જશું અને કટઆઉટ ઓપ્શન જેવું સિલેક્ટ કરશું અને તરત જ જે બેકગ્રાઉન્ડ એ રિમૂવ થઈ જશે અને અહીંયા યસ ઉપર આઇકોન આપણે ક્લિક કરશું અને આપણે આજે બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો કે એ રિમૂવ થઈ ગયું છે. અને આજે આપણે વિડીયોમાં જોઈ શકો છો તો એને આપણે સારી રીતે શું કરી શકું, એડજસ્ટ કરી શકશું. બરાબર, તો આપણે આને સારી રીતે એડજસ્ટ કરી શકશું. તમે જોઈ શકો છો કે એને આપણે એક જગ્યાએ એડજસ્ટ કરી દીધું છે. તો આવી રીતે વિડીયોની અંદર તમે બેકગ્રાઉન્ડ જે છે એ તમે ચેન્જ કરી શકો છો. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને કંઈક નવું શીખવા મળ્યું હશે. હજી એક રિક્વેસ્ટ છે, જો ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારા સૌ ફેમિલી મેમ્બર અને મિત્રોને શેર કરી દો. નવો વિડીયો જ્યાં સુધી આવતો નથી ત્યાં સુધી આપ ખુશ રહો અને તંદુરસ્ત રહો.